નમસ્કાર, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારમાં વાત કરીએ તો ડમ્પરમાં લીકેજના કારણે ઓઇલ ઢોળાતા વડોદરાના માંડવી વિસ્તારમાં વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરાના માંડવી દરવાજા પાસે રેતી નાખવા આવેલું ડમ્પર પરત ફરતે તેમાંથી ઓઇલ ઢળ્યું હતું. આ વિસ્તાર સામાન્ય દિવસોમાં લોકોથી ભરચક રહે છે, ત્યારે ગત રાત્રિની ઘટનામાં ઢળેલા ઓઇલના કારણે રસ્તો ચીકણો થઈ જતા અનેક વાહનોએ લસરપટ્ટી ખાઈ સ્લીપ થઈ ગયા હતા. તે પૈકી કેટલાકને નાની મોટી ઈજાઓ પહોંચી હોવાનું સામે આવ્યું. ડમ્પર ચાલકને રોકવાના સ્થાનિકો દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ તેમાં સફળતા પ્રાપ્ત થઈ શકી ન હતી. શહેરના માંડવી ચાર દરવાજા વિસ્તારમાં ગત રાત્રિના સમયે ચાંપાનેર દરવાજા તરફથી ગેંડી ગેટ દરવાજા તરફ એક ડમ્પર પસાર થયું હતું. ડમ્પરમાં ઓઇલ લીકેજ હોવાના કારણે સમગ્ર માર્ગ પર ઓઇલ ઢોળાઈ ગયું હતું. ઓઇલ લીક થતા રસ્તા પરથી પસાર થતા અનેક વાહનો સ્લીપ થવાની ઘટના સામે આવી હતી. રસ્તા પર પાણી ઢોળાયું હોવાથી સમજી ટુ વ્હીલર વાહન ચાલકો પસાર થતા જ સ્લીપ થઈને પડ્યા હતા. આપને જણાવી દઉં કે આશરે ત્રીસ થી પાંત્રીસ જેટલા વાહન ચાલકો સ્લીપ થઈને પડતા અનેકને નાની મોટી ઈજાઓ થઈ હતી, જ્યારે અંતે કેટલાક જાગૃત નાગરિકો અને પોલીસે જ્યાં જ્યાં ઓઇલ ઢોળાયું હતું ત્યાં બેરિકેડ્સ મૂકીને રસ્તો સુરક્ષિત કર્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ શું બનાવ બન્યું છે ને શું ઘટના થઈ છે?
અહીંયા એક આપણે લાઇબ્રેરી છે, ત્યાં ટેમ્પો આવેલો, મોટો ડમ્પરિયો હતો. એના અંદર છે ને ડમ્પરિયાના અંદર રેતી ભરેલી હતી, એટલે રેતી ખાલી કરીને તૈયારીમાં ત્યાંથી નીકળ્યો તો એને ડમ્પરમાંથી ઓઇલ નીકળતો હતો. એને બૂમો પાડી તો બૂમો પાડીને એ ઊભો ના રહ્યો, ફટાફટ ફટાફટ ગાડી લઈને નીકળી ગયો. એ ચોખંડી સુધી આ જ પોઝિશન છે. અહીંયાથી પચીસથી ત્રીસ માણસો પડી ગયા, બધાને અમે જ ઉપાડ્યા છે. એક એકસો આઠમાં ફોન બી કરેલો છે. બે એક નાનો છોકરો હતો ચાર વર્ષનો, એ બી પડી ગયો, એમના હાથમાં હતો, બેનના હાથમાં. અમને અહીંયાથી ઉપાડ્યો એમને.